રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, સદગુરુ દેવ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ.
અખિલ બ્રહ્માંડ નિયંતા જગદાધાર જગદીશ્વર પૂર્ણકામ પરમેશ્વર નંદનંદન ભગવાન દ્વારકેશના ચરણમાં વંદન કરી ગંગાના ધવલ કિનારે હવે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાની પાસે દિવ્ય એવા ભાગવતજીની કથા કહે. મહારાજા પરીક્ષિતને મૃત્યુનો શ્રાપ થયો. 7 દિવસમાં હે રાજા તું મરી જઈશ. મરણના સ્મરણે મહારાજા પરીક્ષિતને વૈરાગ્ય કરાવી દીધો. વૈરાગ્યના પ્રભાવને મસ્તક ઉપર ધારણ કરી હવે રાજા ગંગાના તીરે, જે ગંગાના કિનારે આપણે બેઠા છીએ એ જ ગંગાના કિનારે પરીક્ષિત રાજાએ વિનંતી કરી બધા ભૂદેવોને, ઋષિઓને, જેનું મરણ નજીક છે, જેને અલ્પ જ સમયમાં મરવાનું છે, એને શું કરવું? કોઈએ કહ્યું જપ કરો, કોઈએ કહ્યું તપ કરો, કોઈએ કહ્યું જે કાંઈ છે બધું દાન કરી દો. તો પણ રાજા પરીક્ષિતને મનથી સંતોષ ન થયો. અનેક અનેક મત મતાંતર ભેગા થયા ને એટલે રાજા સંદિગ્ધ થઈ ગયા કે હવે મારે ખરેખર આમાં શું કરવાનું? એક કામને સિદ્ધ કરવા માટે ઘણા મતો ભેગા થાય ને એટલે એ કામ સિદ્ધ ન થાય. લોટ ઓફ સજેશન ભેગા થાય એ કામ સરખું ન થાય. રાજાએ કહ્યું કે તમે બધા ઋષિઓ સહમત થઈ અને મને એક કામ બતાવો, મારું મૃત્યુ નજીક છે, 7 દિવસમાં હું મરી જઈશ, એમાંથી એક દિવસ તો પાસ થઈ ગયો, હવે મારી પાસે 6 સૂર્યોદય બાકી છે. 6 સૂર્યોદય પૂર્ણ થતાની સાથે આ ઋષિઓનો શ્રાપ મને છોડશે નહીં, હું મરી જઈશ એ વાત નક્કી છે, પણ મારા મૃત્યુથી પહેલા મને મોક્ષનો માર્ગ બતાવો.
રાજા પોતે સ્વયં વિદ્યાવાન છે. હે ઋષિઓ, એક જ મતથી ચાલવાથી આપણું કાર્ય સુધરે છે. આ તમે એક કયો છો જપ કરો, બીજા કીએ દાન કરો, ત્રીજા કીએ તપ કરો. એક નિષ્ઠાથી કરેલું કાર્ય સિદ્ધ થાય. વાડીમાં આપણે કૂવો ખોદતા હોય અને 100 ફૂટનો કૂવો એક જ જગ્યાએ ખોદીએ, તળમાં જલ હોય તો 100 ફૂટનો ઊંડો કૂવો ખોદવાથી જલ નીકળે. પણ એક એક ફૂટના 100 ખાડા કરો તો ખોદાણ તો એ 100 ફૂટનું થયું. એક એક ફૂટના 100 ખાડા કરો તો ખોદાણ તો 100 ફૂટનું જ છે, પણ એક એક ફૂટના 100 ખાડા કરવાથી જલ મળતું નથી. એક જ જગ્યાએ 100 ફૂટનો ખાડો કરીએ, તળમાં જલ હોય મળી જાય. હવે મહારાજા પરીક્ષિતની ગુરુ ભક્તિ વધી છે. ગુરુ ભક્ત એવા મહારાજા પરીક્ષિતે વિનંતી કરી અને એ જ સમયે ઉત્તર દિશાના જંગલમાંથી સુખદેવજી મહારાજનું આગમન થયું. ચરણ પખારી એકની અતિ પૂજા, મોસમ ધન્ય નહીં આજ કોઈ દૂજા. ગુરુદેવના ચરણમાં વંદન કરી ચરણ પખાડ્યા, બે હાથ જોડી વંદન કર્યા. સુખદેવજીએ કહ્યું, વરિયાને સતે પ્રશ્ન. રાજાએ કહ્યું, મારું મરણ નજીક છે, જેનું મરણ નજીક હોય એને શું કરવું? મહારાજ, હું મરી જઈશ. એક દિવસ તો પસાર થઈ ગયો અને હવે 6 દિવસ જ બાકી છે. પરીક્ષિત રાજાના આ મરણ ભયને જોઈ સુખદેવજી મહારાજે કહ્યું કે રાજન, હું મરી જઈશ, હું મરી જઈશ એમ જે તમે બોલો છો ને, એનાથી નિર્ભય બની જાઓ. તમે ક્યારેય જન્મ્યા જ નથી. જો તમે જન્મ્યા નથી તો તમે મરશો ક્યાંથી? અને રાજાના હૃદયની અંદર જે મરણનો ભય હતો, મરણના ભયમાંથી રાજા મુક્ત થઈ ગયા. સદગુરુ એનું નામ છે જે પોતાના શિષ્યને અભયત્વ આપી દે.
શન્નો વરુણ શન્નો ભવત્યર્યમા શન્નો વાતઃ. વરુણના ભયથી મુક્ત થા, યમરાજના ભયથી મુક્ત થા. હે વત્સ, તું અભયત્વ પ્રાપ્ત કર, અભય બની જા. સદગુરુ એનું નામ છે કે જે પોતાના શિષ્યને અભયત્વ આપે. એક મુદ્રાનું નામ છે અભય મુદ્રા. યોગની અંદર યોગી જે આમ કરે ને, એટલે એ મુદ્રાને અભય મુદ્રા કહી શકાય. એ સામર્થ્ય બધામાં ન હોય. આપણે આમ કરી દઈએ એનાથી આપણે બધા અભય ન થઈ જઈએ, પણ એ સમર્થ યોગી જ્યારે આપણને અભય મુદ્રા આપે એટલે આપણો બધો ભય ચાલ્યો જાય. એની અભય મુદ્રામાં એક પ્રકારની ઉર્જા હોય, એ ઉર્જાથી આપણે નિર્ભય બની જઈએ, અભય બની જઈએ. અને રાજા, તમારી પાસે 6 દિવસ હજી બાકી છે ને? 6 દિવસ તો ઘણા કહેવાય. મરણ આવ્યાથી પહેલા તમને મોક્ષનું સાધન જોઈએ છે, અને મોક્ષના સાધન માટે તમારી પાસે હજી 6 સૂર્યોદય બાકી છે. 6 સૂર્યોદય તો ઘણા કહેવાય. તમારા સૂર્યવંશમાં એક મહાપ્રતાપી રાજા થયા, જેનું નામ હતું ખટવાંગ. ખટવાંગ રાજાને ખબર પડી કે મારું આયુષ્ય 3 જ ઘડીનું છે, તો એક ઘડીમાં સ્નાન કર્યું, બીજી ઘડીમાં જે કાંઈ હતું પોતાના રાજમહેલમાં એ બધું દાન કરી દીધું, બાકી રહી ગઈ એક ઘડી. એ એક ઘડીમાં એને હરિનું ધ્યાન કર્યું ને તો એ અનંત હરિનારાયણ એ શણગારેલા વિમાન લઈ ખટવાંગ રાજાને મોક્ષ પદ આપી દીધું. ક્ષત્રિય કુલમાં મહારાજા ખટવાંગને 3 જ ઘડીમાં જો આયુષ્ય હતું 3 ઘડીનું, અને 3 ઘડીના આયુષ્યમાં જો મહારાજા ખટવાંગને મોક્ષ મળી જતો હોય તો રાજા તમારી પાસે તો આખા 6 દિવસ છે. એટલે મહારાજા પરીક્ષિત અભય થઈ ગયા. ઘણો સમય કહેવાય. 6 સૂર્યોદય 6 દિવસ છે આખા. 7 દિવસમાંથી એક તો પસાર. ખટવાંગ રાજાને છો જો 3 ઘડીમાં મોક્ષ મળી જતો હોય તો 7 દિવસમાં કેમ ન મળે? ત્યારે મહારાજા પરીક્ષિતને થયું કે આ સદગુરુ મારું કલ્યાણ કરશે.
અને મરણ જેનું નજીક છે એને શું કરવું જોઈએ? રાજા, આ પ્રશ્ન તમારા એકનો નથી, સમગ્ર જગતનો પ્રશ્ન છે. પરિપ્રશ્નેન સેવયા વરિયાને સતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ. હે વરિયાને સતે પ્રશ્ન. હે રાજા, આ તમારો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે, કારણ કે એ પ્રશ્નના જવાબમાં આખા એ જગતનું કલ્યાણ રહેલું છે. પ્રશ્ન એવો હોવો જોઈએ એમાં બધાનું કલ્યાણ હોય. નહીં તો ઘણી વખત પ્રશ્ન એવા આવે ને કે એમાં ન પ્રશ્ન કર્તાનું કલ્યાણ હોય, ન જવાબ આપનારનું કલ્યાણ હોય. બે બેરા સામસામા ભેગા થયા, બેને કાનમાં હડતાલ હતી અને બે સાવ બેરા. એમાં એક બેરો હાથમાં થેલી લઈને આવતો હતો. થેલી લઈને આવતો હતો એટલે પેલા બેરાએ થેલીવાળા બેરાને પૂછ્યું કે કેમ ભાઈ, શાક લેવા ગયા હતા? પેલા જવાબ દીધો કે ના રે ના, શાક લેવા ગયો હતો. પ્રશ્ન કરાય કીધું કે તો વાંધો નહીં, મને એમ કે શાક લેવા ગયા છે. બેમાંથી કંઈ સાંભળતા તો હતા નહીં. બોલો, એવા પ્રશ્નનો કાંઈ મજા છે? એ પ્રશ્નના જવાબમાં કાંઈ પ્રાપ્ત થતું નથી. વરિયાને સતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ. હે રાજા, બ્રહ્માંડ સંભવથી હું આપને કથા કહીશ ને એમાં તમારા બધા પ્રશ્નનો સમાવેશ થઈ જશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હે રાજા, આ જે કાંઈ જગત દેખાય છે ને એ જગત હતું નહીં. ભગવાન નારાયણ પ્રભુ પણ યોગ નિદ્રામાં પોઢતા હતા. યોગ નિદ્રામાં પોઢી રહેલા ભગવાન નારાયણ પ્રભુ એને એમ થયું કે હું એકમાંથી અનેક બની જાઉં. ઓમ એકોહમ બહુશ્યામિ એકોહમ બહુશ્યામિ. હું એકમાંથી અનેક થાવ.
એટલે ભગવાને એકમાંથી અનેક થવાનો નિર્ણય કર્યો. જગતમાં જે કાંઈ છે એને આપણે માયા કહીએ છીએ ને, આ માયા પણ માયાપતિ જગદીશ્વરના અંશમાંથી પ્રગટેલી છે. આ સમગ્ર સૃષ્ટિ દેખાય છે તો એનો કોઈક સૃષ્ટા હશે. કાર્ય અને કારણથી જો જગત દેખાય છે તો જગતને રચવાવાળો ઈશ્વર ક્યાંક છે. અહીંયા ધુમાગ્નિ ન્યાય બતાવ્યો છે વેદાંતમાં. આપણે આમ જતા હોય અને દૂર દૂર ધુમાડો દેખાય, અગ્નિ વિના કોઈ દિવસ ધુમાડો હોય ખરો? એને વેદાંતમાં ધુમાગ્નિ કહેવાય છે. ધુમાગ્નિ ન્યાય. દૂર દૂર ધુમાડો દેખાય છે, અગ્નિ છે તો ધુમાડો છે. ધુમાડાને જોઈને આપણને અગ્નિની કલ્પના થઈ જ જાય છે ને. ખાલી ધુમાડાની કલ્પના થોડી થાય, અગ્નિ હોય તો જ ધુમાડો હોય. વેદાંતમાં એને ધુમાગ્નિ ન્યાય કહેવાય છે. એમ આજ એને વૃક્ષ, વનસ્પતિ, વેલા, પાંદડા, નદીઓ, પહાડો, આ સમગ્ર જગત જેને રચ્યું છે, જગત રચેલું દેખાય છે તો એનો રચયિતા જગદીશ્વર છે. ધુમાડો છે તો અગ્નિ છે. તમને અગ્નિ દેખાતો નથી, ધુમાડો દેખાય છે, પણ ધુમાડાના પરિપૃષ્ઠમાં અગ્નિ તો છે જ. એવી રીતે જગતના પરિપૃષ્ઠમાં જગદીશ્વર ભગવાન વિષ્ણુ બેઠા જ છે. એ શ્રી હરિપ્રભુએ આખું જગત રચવાનું નક્કી કર્યું. ત્યારે ભગવાનના નાભી કમળમાંથી એક કમળ થયું. ભગવાન વિષ્ણુ તો અંતર્જલમાં પોઢેલા છે, એટલે તો એ ભગવાનને આપણે નારાયણ એમ કહીએ છીએ. નારાયણ એટલે નારહ મધ્યે અયનમ કરોતિ. નારહ એટલે જલ, જલમાં શયન કરે એને નારાયણ કહેવાય. અયન એટલે શયન. જગદીશ્વર વિષ્ણુ ક્ષીર સમુદ્રના જલની અંદર સૂતા છે.
સુતેલા નારાયણ ભગવાનને સંકલ્પ થયો કે હું એક જ છું, એમાંથી અનેક બની જાઉં, એકોહમ બહુસ્યામી. ત્યારે એના નાભી કમળમાંથી એક કમળ થયું અને કમળની ઉપર ભગવાનની, નારાયણ ભગવાનની એક રજોગુણી શક્તિ, અને એ રજોગુણી શક્તિ એ સ્વયં બ્રહ્મા થયા. કમલના આસન ઉપર બ્રહ્માજી બેઠા છે. કમલના આસન ઉપર બેઠેલા સ્વયં બ્રહ્મા, ત્યારે વેદો નતા, ખાલી બ્રહ્માજી હતા. ચાર ચાર વેદ તો પછી રચાયા, પણ પેલા એ બ્રહ્મા સ્વયં એ બધી હરિની માયા છે. એટલે બ્રહ્મા કમલના આસન ઉપર બેઠા અને એ બ્રહ્માજીએ ચારે બાજુ દ્રષ્ટિ કરી તો ચારે બાજુ જલ જલ દેખાય છે, પાણી પાણી દેખાય છે, એના સિવાયનું કાંઈ દેખાતું નથી. એટલે બ્રહ્માને થયું કે હું અહીંયા છું તો આ કમળની ઉપર બેઠો છું, તો કમળની કોઈક આધાર શક્તિ તો હશે, મારા સિવાય બીજું કોઈ છે કે નહીં? કશ્યાહમ કેનાહમ કોહમ, હું કોણ છું, મારી આધાર શક્તિ કોણ છે, મારી ઉપાદાન શક્તિ એટલે હું કોનાથી છું? આ બધા પ્રશ્નો બ્રહ્માને થયા. પણ બ્રહ્માને પાણી સિવાય કાંઈ દેખાયું નહીં, એટલે બ્રહ્માજી કમલના દંડની અંદર હજારો વર્ષ સુધી અંદર અંદર ઉતરતા જ ગયા, ઉતરતા જ ગયા. તો બીજું તો કાંઈ ન દેખાયું, પણ એક નાદ બ્રહ્મ સંભળાયો. આ નાદ બ્રહ્મ એટલે ઓમ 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 એવો બ્રહ્મનાદ અંદરથી એક નાદ બ્રહ્મ સંભળાયો.
સંગીતવિદ આચાર્યો એને સડજ પણ કહે છે. એક સા નામનો સ્વર સંભળાયો. વેદાંતિઓ એને ઓમકાર કહે છે, સંગીતકારો એને સડજ કહે છે. એ જ સ્વયં ઈશ્વર છે. એટલે સંગીતજ્ઞો સ્વર એ જ ઈશ્વર છે એમ સમજીને એની સાધના કરે છે. વેદાંતિઓ સંભળાયેલા નાદ બ્રહ્મને બ્રહ્મ સમજે છે. એટલે ગીતાની અંદર પણ ભગવાને કહ્યું કે ઓમ ઇતિ એકાક્ષરમ બ્રહ્મ. આ ઓમ જે છે ને એ એક અક્ષરવાળો બ્રહ્મ હું પોતે જ છું. શિવપુરાણની અંદર આ ઓમનો તો એટલો બધો મહિમા છે કે ચંદનથી લખાયેલા ઓમની ઉપર કોઈ પાપી માણસની નજર પડી જાય ને તો પાપીના બધા પાપ ધોવાય જાય. એટલું બધું સામર્થ્ય ઓમની અંદર રહેલું છે. ઓમનો ઉચ્ચાર કર્યા વિના વેદ મંત્રનું તમે ગાયન કરો તો એ વેદ મંત્ર પણ ફળ આપતો નથી. ઓમની અંદર 33 કરોડ દેવતાઓનો પણ સમાવેશ છે અને તમે મંત્ર ભલે ગમે એ બોલો પણ આગળ ઓમ તો આવે. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ હનુમંતે નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ રીમ નમઃ. ઓમ બોલ્યા વિનાનો કોઈ પણ મંત્ર અધૂરો છે. સૌથી પહેલાં આ નાદ બ્રહ્મનું ગાયન બ્રહ્માજીએ સાંભળ્યું. એટલે બ્રહ્માજીએ એ ઓમને જ મહામંત્ર સમજી લીધું. ને આપણે કહીએ છીએ ને, છે મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે
મહામંગલકારી ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ મંત્રથી રામ વિજયને વર્યા,
એ મંત્રથી વિજયને વર્યા.
એ મંત્રથી રામ વિજયને વર્યા. એ
મંત્રથી રામ વિજયને વર્યા.
શ્રી રામેશ્વરને યાદ કર્યા. શ્રી
રામેશ્વરને યાદ કર્યા.
મંત્ર મહા મંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ નાદ બ્રહ્મ થયા. અનાહત નાદને બ્રહ્મ કહેવાય છે અને આહત નાદ છે એ લૌકિક છે. નાદ બે પ્રકારના, આહત અને અનાહત. આહત એટલે બે પદાર્થ ટકરાય એટલે એમાંથી નાદ પ્રગટે. બધા જ નાદ બે પદાર્થના ટકરાવાથી થાય છે. તમે તાળી વગાડો તો એ નાદ છે, પણ બે હાથ ટકરાયા એટલે અવાજ થયો. એવી રીતે જલ ખલખલ ખલખલ નાદ કરે છે, પણ જલ જલની સાથે ટકરાય છે કાં તો પથ્થરની સાથે ટકરાય છે એટલે અવાજ થાય છે. બધા જ નાદ બે વસ્તુની ટક્કરથી થાય, પણ આ ઓમ જે છે એ કોઈ ટક્કરથી નથી થતો, સ્વયં પ્રગટે છે. સ્વયં પ્રગટતો હોવાથી એ સ્વયં બ્રહ્મરૂપ છે. નહીતર અવાજ છે એ બે વસ્તુની ટક્કરથી જ થાય. બે પદાર્થના ટક્કર વિના અવાજ પ્રગટે જ નહીં. એક ઓમ એવી વસ્તુ છે, ઓમ ઓમકારનો જે નાદ રહ્યો એ નાદ એવો છે કે કોઈના ટક્કરથી નથી થતો, નાભીમાંથી પ્રાણ શક્તિમાંથી પ્રગટે છે. બાકી તમે ગમે તે વર્ણ બોલો, કચટ તફ ખચટ તફ જબગઢ દસ ખપ છઠ ત ચટ તવ, આ બધા જે સ્વર અને વ્યંજન છે એ ક્યારેક જીભ અને દાંત, ક્યારેક કંઠ્ય, ક્યારેક તાળવું ને જીભ, એના ટકરાવાથી થાય છે.
એક ખાલી ઓમ શબ્દ એવો છે કે નથી એમાં જીભ ટકરાતી, નથી દાંત ટકરાતા, નથી તાળવું ટકરાતું, નાભીમાંથી સ્વયં પ્રગટે છે, એટલે એ નાદ બ્રહ્મ છે. ઉપનિષદોએ કહ્યું નાદો વૈ સહ, એ નાદ બ્રહ્મ સ્વયં ઈશ્વર પોતે જ. બ્રહ્માજીએ નાદ બ્રહ્મની ઉપાસના કરી. પછી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ એ બધા વેદો થયા. ભગવાન નારાયણે દર્શન દીધા અને બ્રહ્માજીને કીધું કે તમે સૃષ્ટિ રચો. આદિનારાયણ ભગવાનના કહેવાથી બ્રહ્માજીએ સૃષ્ટિ રચવાની શરૂઆત કરી. સૃષ્ટિ રચ્યાથી પહેલા બ્રહ્માજીએ કાળ રચ્યો. એ કાલના અધિપતિ મહાદેવ ભારત વર્ષના મધ્ય કેન્દ્ર બિંદુમાં આવીને બેઠા, એટલે આપણે એને મહાકાલ કહીએ છીએ. કાલતંત્રના દેવતા. કાલ એટલે કે ટાઈમ, સમય. આખા વિશ્વના ગ્રીનિચ ટાઈમની ગણતરી મધ્યપ્રદેશના ઉજ્જૈનમાંથી થાય છે. શું કામ? મહાકાલ ત્યાં બેઠા છે. બધા સમયનો અધિપતિ ભગવાન શિવ. ગ્રીનિચ ટાઈમ હોય ને, ઇન્ટરનેશનલ ટાઈમ, એ ઇન્ટરનેશનલ ટાઈમની ગણના ભારતના મધ્યપ્રદેશથી થાય છે. શું કામ? કે કાલતંત્રના નિયંતા પ્રભુ અહીંયા ભારતની અંદર જ છે. કાલતંત્રનું એને નિર્માણ કર્યું એટલે એને મહાકાલ કહેવાય છે. ઉજ્જૈનમાં એક છાયા ઘડી પણ છે. સૂર્યના પડછાયા ઉપરથી કેટલા વાગ્યા.